હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો, સ્વસ્થ હશો, મસ્ત હશો. અને બસ જો આ શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે તો એની મજા લેતા હશો. તો આજે છે રવિવાર અને વાગ્યા છે 8:30. અને અમે જો પહેલાં તો આપણે ઉઠીને કપડાનું જ કામ કરવાનું હોય એટલે કપડાં ધોવાઈ ગયા છે ને હવે થઈ ગયા છીએ રેડી. અને હવે જવું છે બહાર, કેમ કે કોમલબેન બનાવે છે નાસ્તો. નાસ્તામાં છે ભાખરી. તો હાલો હવે આપણે છે ને ફટાફટ ભાખરીનો નાસ્તો કરી લઈએ. તો અહીંયા જો અમારે ચેતન કરે છે નાસ્તો, ભાખરી ભાખરી આમ તો થઈ ગયો છે નાસ્તો. અને અમારા વિધિબેન જો ઉઠી ગયા છે, એટલે હવે એ તો કયા નાસ્તો કરે એનું કંઈ નક્કી નહીં, કેમ કે આજ રવિવાર છે એટલે. મારા કોમલબેન જો એનું કામ લઈને બેસી ગયા છે અત્યારમાં,
અને જસભાઈ હુતા હે.
કે બ્લાઉઝ હશે દેવાના, કાલ રહી ગયા એ અત્યારમાં. હાલો તો હવે આપણે નાસ્તો કરી લઈ. તો જો 11 વાગી ગયા છે ને અમારે આ ત્રિમૂર્તિ બેસી ગયા છે મોબાઈલ લઈને, કેમ કે અમારે જસભાઈ જો હજી ઉઠીને મંદિરે જઈ આવ્યા એટલે એ દૂધ પીવે છે. અને વિધિબેન એના ટેસ્ટના સ્પેલિંગ હતા એ પાકા કરી લીધા. અને વંશ તે શું કર્યું? એ વંશ, વંશ તો સાંભળશે જ નહીં. તે શું કર્યું?
ફોન.
એકડો. હા જો ફોન જોયા પેલા એકડો ઘૂંટ્યો ને એટલે આજે ફોન હાથમાં આવ્યો છે વંશભાઈ.
પકડો એને.
બગડોય ઘૂંટ્યો એલા? હાય જો તો ખરી, તો જવાબ નથી દેતો. વંશ
બોલાવે.
બગડો ઘૂંટ્યો કે એકડો જ ઘૂંટ્યો?
બધું
પેલા એને સ્ટોપ કરી દે. આમ જો ઊંચું જો, એકડો ઘૂંટ્યો કે બગડો ઘૂંટ્યો?
બધું
હું બધુંય ઘૂંટ્યું, 1 થી 10 થોડા ઘૂંટ્યા છે.
બે ઘૂંટ્યા, એકડો ને બગડો.
એકડો ને બગડો બે ઘૂંટ્યા. વંશ મોબાઈલમાં હોય ને એટલે વંશ મને જવાબ દે નહીં. બસ જો આ નકરા આવા શોર્ટ્સ જ જોહે.
જીતી આજે જીતી.
હાલો તો છોકરા એનું કામ કરે છે ને મારે કરવી છે રસોઈ, એટલે હું વહી જાઉં રસોડામાં. તો આપણે આવી ગયા છીએ કિચનમાં અને જો અહીંયા ફોલાઈ ગયું છે લસણ,
રીંગણા નાખવાના.
કેમ કે રસોઈમાં એવું નક્કી થયું છે કે આજે આપણે વેજીટેબલ વાળી વઘારેલી ખીચડી બનાવવાની છે. શાક રોટલીની આજે રજા છે એટલે ખીચડી બનાવવાની. તો મેં લસણ ફોલ નાખ્યું અને જો કોમલને વિધિ બે જણા છે ને શાક સુધારે છે. જો અહીંયા હાલે છે બધું શાકભાજી સુધારવાનું ને અમારે વિધિબેને ચાકુ લઈ લીધું છે હાથમાં, એટલે હવે આજે હું થાય કંઈ નક્કી ન કહેવાય.
મેં નથી ખાધું.
જો
આમ હોય જો.
આજે એમ તો કર.
તો હરખું જ થાય, કેમ ન થાય?
નતું નહીં કરતું જો.
બસ એમાં જ નીકળે છે.
નીકળું નીકળું લ્યો, એ છટકશે ને તો વાગી જવાનું.
લાય.
એટલે અહીંયા હાલે છે શાકભાજી સુધારવાનું કામકાજ. ને અમારા વંશભાઈ જો, એ શું લીધું છે વંશ તે? વટાણો.
વંશભાઈના ફેવરેટ.
હવે શિયાળો આવ્યો ને એટલે શાકભાજી બધું બહુ સરસ આવે, એટલે આજે વિચાર કર્યો કે બધાય શાકભાજી નાખી અને આપણે કરી નાખી ખીચડી, તો ખાવામાં બધાયને મજા આવે.
હવે બસ કર વંશ, પછી પેટમાં દુખશે. રેવા દે.
અને બધાયને આજે એ જ ખાવાનો વિચાર હતો, એટલે આપણે ફાઇનલી નક્કી થઈ ગયું. હાલો તો હવે આપણે સુધારાઈ જાય ને એટલે ખીચડી બનાવવાનો આરંભ કરી દઈએ. તો અહીંયા બધું જો આપણે થઈ ગયું છે તૈયાર. આ શાકભાજી સુધારાઈ ગયું છે ને આ શાકભાજીમાં છે રીંગણા, દૂધી, ગાજર, બટેટા અને વટાણા. આ બધું આપણે તૈયાર કરી લીધું છે ને આમાં છે ડુંગળી અને આ છે કેપ્સિકમ, મરચું અને ટમેટા, બધા એક હારે સુધારી નાખ્યા છે. અને અહીંયા છે ને લસણ ટોચાઈ ગયું છે, જે અમારા વિધિબેને ટોચેલું છે. બરોબર ને વિધિબેન? આજે અમારે વિધિને ખીચડી બનાવવાનું હુઈજું છે, એટલે એ અહીં રસોડામાં આવી ગયા છે. ને જો આમાં છે સુકેલા મરચાં ને તમાલપત્ર. ને અહીંયા અમારે કોમલબેન જો સિંગ તેલનો આજ વઘાર કરવાના છે. હાલો તો અહીંયા થાય છે વઘાર ને હવે આપણે આનો વઘાર થઈ જાય ને બની જાય એટલે ખાઈ લઈએ. ને જો અહીંયા ખીચડી પલાળી દીધી છે, તો એમાં છે ને નાખી છે મગ ચોખાની આપણે ખીચડી ભેળવેલ હોય એ પલાળી છે. પછી 4 કપ ઓલા હતા ને 1 કપ તુવેર દાળ નાખી છે ને 1 કપ કઈ દાળ નાખીશ?
મગછડી નાખી, 2 ચમચી અડદની નાખી
મગછડી નાખી છે અને હા 2 ચમચી અડદની દાળ.
અને ચપટી ચણાની દાળ નાખી.
અડદની દાળ ઓછી નાખવાની કેમ બરોબર. તો ખીચડી ભેળવેલી અને તુવેરની દાળ અને મગની છડી દાળ ને ચણાની દાળ અને અડદની દાળ રેડી ને? આ બધું જો મિક્સ કરીને પલાળી દીધું છે.
બધું મિક્સ કરી.
દસક મિનિટ પલળી ગયું છે. હવે જો અહીંયા વઘારની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો જમવાનું થઈ ગયું છે તૈયાર ને અમારા જસભાઈ જો બેસી ગયા છે જમવા, બરોબર ને?
ભાઈ ખાવાનું.
ને વિધિબેન તો ક્યારના બેસી ગયા, કેમ કે એને લાગી હતી ભૂખ. અને જો આ ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે ને ભેગી છે ડુંગળી લીંબુવાળી ને આ છે પાપડ જે આપણે કાલે વૈણા ઓનલી ઘઉંના ને ચીબડા છે. ને જો અમારા વંશભાઈ જમે છે ભેગા ભેગા શું કરે છે? ખીચડી ખાવાની છે, એ ચીબડા પછી ખાજે.
હાલો, તો હવે આપણે જમી લઈ. તો વાગી ગયા છે સાંજના 5 અને જો અમે થઈ ગયા છીએ રેડી, કેમ કે અમારે જવું છે અમારા નાતની વાડીએ. ને આ છે આજે સ્નેહ મિલન અને પછી છે પ્રસાદ લેવાનો કાર્યક્રમ. તો દિવાળી પછી જ હતું સ્નેહ મિલન, પણ કોઈ કારણોસર બંધ રહ્યું એટલે હવે રાખેલ છે. ને જો મારા જસભાઈ તૈયાર થઈ ગયા છે, જભો પહેર્યો ઓ ભાઈ. હાલો, જો મારા વિધિ બેન તૈયાર થઈ ગયા છે તો આપણે નીકળીએ ને કોમલને થોડીક વાર રહીને આવશે, કેમ કે વંશભાઈ સુતા છે. તો હાલો હવે આપણે વાડીએ જઈએ અને મળશું. તો વાગી ગયા છે 11:30 ને અમે ગયા હતા નાતની વાડીએ. અમારા નાતમાં જે હતું સમૂહ ભોજન, તો ત્યાં તો વિડીયો ઉતારવાનો કોઈ જાતનો મેળ આવ્યો નથી, એટલે વિડીયો ઉતર્યો નથી. ને બસ જો ને આથી અમે આવી ગયા ઘરે અને હવે જો થાકી ગયા ને મારા જસભાઈ તો થાક્યા નથી, પણ વિધિબેન થાકી ગયા એટલે એ સૂઈ ગયા.
થાકી ગયો.
થાકી ગયો.
તઈ.
હાલો, તો અમારા જસભાઈ થાકી ગયા છે, તો હવે 11:30 થઈ ગયા છે. તો બસ આ તો અમારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.